નમસ્કાર, ગીતાંજલિ ગ્રુપ ઓફ સ્કૂલ આપના માટે લઈને આવ્યું છે એક નવું નજરાણું, એક નવું સોપાન, એટલે કે માતૃવંદના કન્યા વિદ્યાલય.
જેના દ્વારા થશે અમારા સપના સાકાર, એ સપનાને મળશે એક નવો આકાર. બૌદ્ધિક, શારીરિક અને માનસિક વિકાસની સાથે સાથે મોડલ એજ્યુકેશન અને સાંસ્કૃતિક વાતાવરણ પણ ખરું જ.
અને હા, હું તમને એ પણ જણાવી દઉં કે તારીખ કઈ છે અને સ્થળ કયું છે. તારીખ છે 2જી મે 2024 ને વાર ગુરુવાર, સમય સાંજે 7 વાગ્યે, સ્થળ બોરડી પીપળી. અમારા ઉદ્ઘાટનના ઉત્સવમાં જરૂર આવજો.
લખી રાખજો ઉદ્ઘાટનની ડેટ, અમે કરીએ છીએ તમારો વેટ. ખુલ્લા રહેશે ગીતાંજલિ પરિવારના ગેટ, ગાડીઓની હશે લાઈન, મોઢા પર હશે સ્માઇલ, તો ઉદ્ઘાટનના ઉત્સવમાં જરૂર આવજો.
સમયની ઘડી છે ન્યારી, કુદરતની કૃપા છે પ્યારી. સમયની ઘડી છે ન્યારી, કુદરતની કૃપા છે પ્યારી. અતિ આનંદ છે અમોને, રાહ જોઈ રહ્યા છીએ તમારી. તો હવે કરો ને ઉત્સવમાં આવવાની તૈયારી.
ગીતાંજલિની દીકરી હોવાના નાતે હું તમને આગમન કરું છું. તમારા આગમનના પગલાં થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે કે તમારા આગમનના પગલાં થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, કે ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની પણ નીચી નજર થઈ ગઈ છે. તો આપના આગમનની અમે કાગડોળે રાહ જોઈ રહ્યા છીએ, તો જરૂરથી પધારજો. ધન્યવાદ.